Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મહેસાણા કલેક્ટર શ્રી એમ નાગરાજન સાહેબશ્રીની ઉપસ્થિતિમાં વસાઈ અનુપમ પ્રાથમિક શાળા નંબર બેમાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો. વિજાપુર તાલુકાના વસાઈ અનુપમ પ્રાથમિક શાળા નંબર બેમાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત બાળવાટિકા, આંગણવાડી તેમજ ધોરણ એકમાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો. આ પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન સાહેબ, વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, આરએફઓ લીલાબેન ચૌધરી, આયુર્વેદિક ઓફિસર વસઈ બીઆરસી ભરતભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયતના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભરતભાઈ પટેલ, વિજાપુર તાલુકા સદસ્ય રમેશજી ચાવડા તેમજ આ કાર્યક્રમના દાતા શ્રી દિનેશકુમાર પટેલ, ગોપાલભાઈ પટેલ, સારા પરિવાર તથા એસએમસી કમિટીના સભ્યો સહિત વસઈ ગામજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં મહેમાનશ્રીઓનું સ્વાગત, દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, ઉપસ્થિત મહેમાનશ્રીઓનું ઉદ્બોધન, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વસઈ અનુપમ પ્રાથમિક શાળા નંબર બેના આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.